બીજી ટ્રક, હા ભાઈ હા, બીજી ટ્રક ગણપતિ બાપ્પાની મહારાષ્ટ્રની સાડુ માટીની મૂર્તિ અને પીઓપીની મૂર્તિ આવી ગઈ છે. મહારાષ્ટ્રના લોકો જે પવિત્ર માટી ગણે છે ને, પવિત્ર માટી, સાડુ માટી, એ પાછી આપણા સુરત શહેરમાં બીજી ટ્રક આવી ગઈ છે.
આવી ગઈ છે. આપણી પાસે પ્યોર માટીની તેમજ મુંબઈની ફેન્સી ફેન્સી પીઓપીની મૂર્તિ એ બાપ દાદા અલગ અલગ રૂપમાં અવેલેબલ છે. તે આપણે ત્યાં દરેક મૂર્તિ સાદી તેમજ શણગાર સાથે અલગ અલગ રૂપમાં જોવા તમને મળશે.
સુરતમાં આ સૌ પ્રથમ વખત થઈ રહ્યું છે. એક વખત પહેલી ટ્રક આવેલી હતી અને બીજી વખત પબ્લિકની ડિમાન્ડ પર પાછી બીજી ટ્રક મંગાવવામાં આવી છે. તો હવે રાહ ન જુઓ, તમારે પણ તમારા ઘરમાં કે તમારા એપાર્ટમેન્ટમાં કે તમારા સોસાયટીમાં જો આ સાડુ માટીની મૂર્તિ, આ પવિત્ર સાડુ માટીની મૂર્તિ તમારા ઘરે સ્થાપના કરવી હોય ને, તો કોન્ટેક્ટ નંબર તમને ડિસ્પ્લે પર દેખાઈ રહ્યો છે. તો કોન્ટેક્ટ કરીને તમે અહીં લાઈવ લોકેશન પર આવીને જોઈ પણ શકો છો. ફટાફટ આ રીલને તમારા ગણપતિ ગ્રુપમાં સેન્ડ કરી નાખો કે ભાઈ, આ વખતે મારે મારા ઘરમાં જો સ્થાપના કરવી છે ને, તો મહારાષ્ટ્રના સાડુ માટીની મૂર્તિની સ્થાપના કરવી છે. બોલો ગણપતિ બાપ્પા મોર્યા.
બોલો ગણપતિ બાપ્પા મોર્યા.